કારતક મહિનાના આ પાંચ દિવસ એકાદશીથી લઈને પૂનમનું સ્નાન છેલ્લું ગણાય. નાહવાનો સમય કયો? કારણ કે કારતક મહિનામાં બીજા બધા સ્નાનનો મહિમા ગૌણ છે, એક મોટામાં મોટું સ્નાન ગણાય છે અને એ છે તારા સ્નાન. તારા આકાશમાં દેખાતા હોય અને એ વખતે તીર્થમાં સ્નાન કરવાનો મહિમા છે. અથવા તીર્થમાં ન જઈ શકો તો કંઈ વાંધો નહીં, પણ ઘરે બેસીને પણ તમે નર્મદાજીનું, ગંગાજીનું સ્મરણ કરીને સ્નાન કરો, તારાના દર્શન કરીને. આકાશમાં ચંદ્રની સાથે જે તારા હોય છે ને, તારામંડળ, એ તારાનું દર્શન કરીને સ્નાન કરવાનો મહિમા છે. જેને પરોઢનું સ્નાન કહે. આપણે શું કે પરોઢ ગુજરાતીમાં, અને સંસ્કૃતમાં કહેવામાં આવે બ્રહ્મ મુહૂર્ત. શું કહેવામાં આવે? ચાર વાગ્યાનો સમય બ્રહ્મ મુહૂર્ત. આપણે ગુજરાતીમાં કહેવાય પરોઢનું સ્નાન, અને અન્ય ભાષામાં કહી શકાય તો કે તારા સ્નાન. કારતક મહિનાના કેટલા દિવસ કેટલું ફળ મળે? આખું વરસ તમે, આખું વરસ, એક વર્ષ સુધી ત્રણસો ને પાસઠ દિવસ તમે ગંગા કિનારે જઈને સ્નાન કરો એટલું પુણ્ય ફળ આ પાંચ દિવસમાં મળે છે. આખું વરસ તમે નર્મદામાં જાણે સ્નાન કર્યું હોય એના કરતા અનેક ગણું ફળ આપણને આ કારતક મહિનાના પાંચ દિવસ, આને કહેવાય દેવ દિવાળી.